થઈ જાય એક નવો વ્લોગ હો. આજ શ્રાવણ મહિનો, તારીખ 5/8/2024. સરસ આ ફેરે આયોજન કર્યું છે. આ ફેરેથી જ એક નવું આયોજન થયું છે. બે લાઈનો કરી છે, માતાઓ બહેનોની અને ઓલી બાજુ ભાઈઓની, અને કાંઈ ના ઘટે. જય ભોળેશ્વર દાદા. થઈ ગયા છે હો અંદર મંદિરની સામે મા અંબાનું મંદિર છે. જય મા અંબા, જય ભોળેશ્વર મહાદેવ. ના ઘટે હો અહીંનો નજારો. જય ભોળેશ્વર મહાદેવ. અને જબરજસ્ત આલા ગ્રાન્ડ મોટા મોટા હોલ છે. કોઈ વ્યક્તિને અહીંયા આવીને લુદરી કરવી હોય તો એ પણ કરી શકે, બરાબર. જય ભોળેશ્વર. શિવને ભજો દિન રાત. કોઈને અહીંયા આવીને દૂધ અભિષેક કરવો હોય, શિવ મહાપૂજા કરવી હોય, શૃંગાર દર્શન કરવા હોય તો અહીંયા આવી અને નંબરમાં નોંધાવી લેવું મહંતને અથવા મળવું. થી શ્રાવણ મહિનાની શરૂઆત હો અને સોમવાર કાંઈ ન ઘટે. ભોળેશ્વર દાદાની જગ્યામાં મેળાનો પ્રારંભ થઈ ગયો છે અને માણસ પણ ઘણું બધું છે હો. જય ભોળેશ્વર મહાદેવ. આ એક સરસ મજાનો આશ્રમ છે. અહીંયા હરિહરની હાકલ ચાલુ છે. કોઈ પણ પદયાત્રી વટાય, કોઈ પણ આવે વ્યક્તિ અને અહીંયા જમવું હોય તો તેના માટે સુવિધા રાખેલ છે. સરસ અહીંના મંચ છે અને સરસ અહીંનું કામ છે સારું. ભોળેશ્વરની જગ્યાથી બાજુમાં જ છે 1 કિલોમીટર, અને અહીંયા અખંડ હરિહરની હાકલ ચાલુ જ છે. તો કોઈ પણ એવા વ્યક્તિ આવે તો એને લાભ લેવો એમ, આપણા જેવા વ્યક્તિએ લાભ ન લેવો.